નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો જો આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો ચોરાઈ જશે તમારો ડેટા. પ્રીડિયો નામની મોબાઈલ સાયબર સિક્યુરિટી કંપનીએ ખુલાસો કર્યો છે. ગૂગલ પ્લે સ્ટોર પર ફાઇલ રિકવરી અને ડેટા રિકવરી અને ફાઇલ મેનેજર એવી બે એપ છે, જે પોતાને ફાઇલ મેનેજમેન્ટ ટૂલ્સ તરીકે ગણાવે છે, જે યુઝર્સના ડેટા ચોરીને ચાઇનીઝ સર્વર ઉપર મોકલી રહી છે. પ્રીડિયોના રિપોર્ટ મુજબ આ application real time detail, social network, email, contact વગેરેની ચોરી કરે છે, જે ડેટાને ચાઇનીઝ સર્વર ઉપર મોકલે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવી ગયું વોટ્સઅપનું વધુ એક શાનદાર ફીચર. વોટ્સઅપમાં વધુ એક શાનદાર ફીચર આવ્યું છે. હવે તમે તારીખ પ્રમાણે કોઈ પણ ગ્રુપ કે પર્સનલ ચેટના મેસેજ સર્ચ કરી શકશો. તમે તમારી વોટ્સઅપ એપ અપડેટ કરો તે પછી તમને આ ફીચર જોવા મળશે. તે ડેસ્કટોપ વર્ઝન પર પણ ઉપલબ્ધ છે. તમે વ્યક્તિગત અથવા તો ગ્રુપમાં ત્રણ ડોટ પર જઈને આ વિકલ્પ શોધી શકો છો. અહીં તારીખ પસંદ કર્યા પછી તમે તે દિવસના સંપૂર્ણ મેસેજ જોઈ શકો છો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાએ રશિયા પર નવા પ્રતિબંધો લગાવ્યા છે. ભારતીય કોલસાના વેપારીઓનું કહેવું છે કે પ્રતિબંધના કારણે રશિયાથી કોલસાની આયાતમાં મુશ્કેલી આવશે. રશિયાના સૌથી મોટા કોલસા નિકાસકાર એસયુઈકે અને ભારતના વેપાર મંત્રાલયે હજુ સુધી પ્રતિબંધ અંગે કોઈ ટિપ્પણી કરી નથી. બે હજાર બાવીસ પહેલાં ભારત રશિયા પાસેથી ઓછા પ્રમાણમાં કોલસાની આયાત કરતું હતું, પરંતુ યુક્રેન યુદ્ધ બાદ તેમાં વધારો થયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝલક દિખલા જા અગિયારનો ગ્રાન્ડ ફિનાલે બે માર્ચે આવવાનો છે. શોના ફિનાલેનું શૂટિંગ ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ થઈ ગયું છે. ડાન્સ રિયાલિટી શોમાં કોણ વિજેતા બનશે તેની ચર્ચાઓ ચાલી રહી છે. શોએબ ઇબ્રાહિમ, મનીષા રાની, ધનશ્રી વર્મા, અદ્રિજા સિન્હા, શ્રી રામચંદ્ર વચ્ચે આ ફાઇનલ મુકાબલાનો ડાન્સ થયો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.